ભૌમાસુરને જ્યારે લલકારે છે ભગવાન, ભૌમાસુરને લલકારે છે, પંચજન્ય શંખ વગાડી અને જ્યારે લલકારે ને ત્યારે મૂર નામનો રાક્ષસ આવે છે. શું નામ હતું? મૂર. એટલે ભગવાનનું બીજું નામ પડ્યું મોરારી. મૂરને માર્યો છે. આપણે એમ કે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, મુરારીનું આ નામ અહીંયાથી પડ્યું છે. ભગવાનના અનેક નામ છે, હજાર નામ છે, સહસ્ત્ર. ઓમ કેશવાય નમઃ સ્વાહા, નારાયણાય નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, ગોવિંદાય નમઃ સ્વાહા, હરયે નમઃ, કામ્યે નમઃ, કામપાલાય નમઃ, કામદેવાય નમઃ, યજ્ઞાય નમઃ, યજોવને નમઃ, યજ્ઞપત્યે નમઃ, અશ્વિને નમઃ, યજ્ઞનારાયણાય નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મજ્ઞાનાય નમઃ, યજ્ઞાય નમઃ, યજ્ઞપત્યે નમઃ, યજ્વને નમઃ. આવા હજાર નામ છે ભગવાનના. એટલે ભગવાનનું મૂર નામના રાક્ષસને એણે મુક્તિ આપી, એટલે એમનું નામ બીજું પીડ્યું મોરારી. પંચજન્ય નામનો શંખ વગાડ્યો ભગવાનને અને એમને મુક્ત કર્યો. અને પછી ભૌમાસુર આ સાંભળીને આવ્યો, એમની સાથે યુદ્ધ કર્યું છે. યુદ્ધમાં એમને પણ રાક્ષસ છે, એમને પણ વૃત્તિથી ભગવાન મુક્ત કરે છે. સુખદેવજી કહે કે રાજા, આવી રીતે સોળ હજાર ને એકસો અને આઠ રાણી ભગવાનને થઈ, એમની સાથે પણ ભગવાને લગ્ન કર્યું છે. આમ તો ભૌમાસુરનું બીજું નામ છે નરકાસુર. આપણે જેને દિવાળી મની બનાવીએ છીએ, નવા વર્ષ પહેલા આગલે દિવસ ચતુર્દશી આવે છે, ચૌદશ, જેને આપણે દિવાળી કહેતા હોય, એનું નામ છે નરક ચતુર્દશી. તમે જોજો પંચાંગમાં લખેલું છે. તો ત્યારે ભગવાને આવા સમયમાં એમણે કન્યાને મુક્ત કરી છે, સોળ હજાર એકસો. બહુ જ સરસ કથા છે બધી. આવી દરેક કથા સાંભળતા સાંભળતા રાજા પરીક્ષિત ખુશ થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાનનું સુંદર નામ આવું કરે. ચાલો તો પાંચ મિનિટ આપણે રાસ.